નમસ્કાર, મારું નામ Prashant Somani છે. હું સુરતનો વતની છું અને છેલ્લા 17 વર્ષથી ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે જોડાયેલો છું. સાહિત્ય ક્ષેત્રની વાત કરું તો છેલ્લા 14 વર્ષથી હું સાહિત્ય ક્ષેત્રે ગીત અને ગઝલો લખી રહ્યો છું. આજે કહાનિયાં ચેનલ દ્વારા પ્રસ્તુત થયેલ શબ્દ સરિતાના શો અંતર્ગત મારી ગીત અને ગઝલો આપ સૌને હું સંભળાવી રહ્યો છું. આશા છે કે આપને ગમશે. થોડાક મુક્તકથી આપણે શરૂઆત કરીએ કે ભાર ઘરનો જેના શિરે હોય છે, ભાર ઘરનો જેના શિરે હોય છે, ડાઘ બસ એના ખમીસે હોય છે. ભાર ઘરનો જેના શિરે હોય છે, ડાઘ બસ એના ખમીસે હોય છે. ને કાંઈ ખોવાયું નથી હોતું કદી, કાંઈ ખોવાયું નથી હોતું કદી, બસ તમારું ધ્યાન બીજે હોય છે. ભાર ઘરનો જેના શિરે હોય છે, ડાઘ બસ એના ખમીસે હોય છે. ને એક ટૂંકી બહેરની ગઝલ કે કોણ પડે ઝઘડાની વચ્ચે, કોણ પડે ઝઘડાની વચ્ચે, સત્ય અને ભ્રમણાની વચ્ચે. કોણ પડે ઝઘડાની વચ્ચે, સત્ય અને ભ્રમણાની વચ્ચે. ને કંકર ને શંકર છે એક જ, કંકર ને શંકર છે એક જ, ફરક પડે શ્રદ્ધાની વચ્ચે. કંકર ને શંકર છે એક જ, ફરક પડે શ્રદ્ધાની વચ્ચે. ને બહુ મોટું અંતર છે વાલા, બહુ મોટું અંતર છે વાલા, આ કરશું ને કરવાની વચ્ચે. કોણ પડે ઝઘડાની વચ્ચે, સત્ય અને ભ્રમણાની વચ્ચે. એક ગઝલનો મતલા છે કે ખબર થોડી પડે કે કોણ ક્યારે રંગ બદલે છે, ખબર થોડી પડે કોણ ક્યારે રંગ બદલે છે, સફળતા મેળવી થોડીક ભારે રંગ બદલે છે. ખબર થોડી પડે કે કોણ ક્યારે રંગ બદલે છે, સફળતા મેળવી થોડીક ને ભારે રંગ બદલે છે. ને મને એ બહુ ગમે છે એનું કારણ હું કહું તમને, મને એ બહુ ગમે છે એનું કારણ હું કહું તમને, આ કવિતા ચાહનારે ચાહનારે રંગ બદલે છે. મને એ ગમે છે એનું કારણ હું કહું તમને, કવિતા ચાહનારે ચાહનારે રંગ બદલે છે. ને પરમનો સાથ જો સંગાથમાં તમને મળી જશે, પરમનો સાથ જો સંગાથમાં તમને મળી જશે, તમારી ફૂટલી કિસ્મતે ત્યારે રંગ બદલે છે. ને આ માણસ જાત જો ધારે તો કાચિંડાને શરમાવે, આ માણસ જાત જો ધારે તો કાચિંડાને શરમાવે. ધરી સંબંધ આડે, ધરી સંબંધ આડે, છાશ વારે રંગ બદલે છે. ને અંતિમ શેર કે ખરેખર તો પ્રશાંત મેં જેમને વિશ્વાસુ માન્યા હતા, ખરેખર તો પ્રશાંત મેં જેમને વિશ્વાસુ માન્યા હતા, હવે કોને ખબર કોના ઈશારે રંગ બદલે છે. ખબર થોડી પડે કે કોણ ક્યારે રંગ બદલે છે. એક બીજી ગઝલનો મતલા છે કે કંડારતા ઘણાઈને આકાર નીકળ્યા, કંડારતા ઘણાઈને આકાર નીકળ્યા, પથ્થર હતા એ નિરાકાર નીકળ્યા. કંડારતા ઘણાઈને આકાર નીકળ્યા, પથ્થર હતા એ નિરાકાર નીકળ્યા. ને દોસ્તાર શોધું એવા કે પાગલ કહી શકું, દોસ્તાર શોધું એવા કે પાગલ કહી શકું, મારા નસીબમાં બધા સમજદાર નીકળ્યા. દોસ્તાર શોધું એવા કે પાગલ કહી શકું, મારા નસીબમાં બધા સમજદાર નીકળ્યા. ને મારા કહ્યા પ્રમાણે નથી ચાલતા હવે, મારા કહ્યા પ્રમાણે નથી ચાલતા હવે, ના પાડી ના પાડી તોય આંસુ ધરાહાર નીકળ્યા. મારા કહ્યા પ્રમાણે નથી ચાલતા હવે, ના પાડી તોય આંસુ ધરાહાર નીકળ્યા. ને સૌની ઉપર હવે હું ભરોસો કરી શકીશ, સૌની ઉપર હવે હું ભરોસો કરી શકીશ, દુશ્મન ગણ્યા હતા એ વફાદાર નીકળ્યા. સૌની ઉપર હવે હું ભરોસો કરી શકીશ કે દુશ્મન ગણ્યા હતા એ વફાદાર નીકળ્યા. ને મંદિર ગયો હું પ્રશાંત ઈશ્વરને શોધવા, મંદિર ગયો પ્રશાંત હું ઈશ્વરને શોધવા, બે ચાર લોકો રાહમાં અવતાર નીકળ્યા. મંદિર ગયો પ્રશાંત હું ઈશ્વરને શોધવા, બે ચાર લોકો રાહમાં અવતાર નીકળ્યા. કંડારતા ઘણાયને આકાર નીકળ્યા, પથ્થર હતા એ નિરાકાર નીકળ્યા. એક બીજી ગઝલનો મતલા છે કે છે કામનો કે નકામો, છે કામનો કે નકામો પ્રથમ વિચાર કરે, છે કામનો કે નકામો પ્રથમ વિચાર કરે, પછી શરાબ કે પાણીથી આવકાર કરે. છે કામનો કે નકામો પ્રથમ વિચાર કરે, પછી શરાબ કે પાણીથી આવકાર કરે. ને એ ધર્મ કે નથી એ જાતપાત જોતો કદી, એ ધર્મ કે નથી એ જાતપાત જોતો કદી, તબીબ દર્દને દર્દીની સારવાર કરે. એ ધર્મ કે નથી એ જાતપાત જોતો કદી, તબીબ દર્દ ને દર્દીની સારવાર કરે. ને નસીબનો હું કદી વાંક કાઢતો જ નથી, નસીબનો હું કદી વાંક કાઢતો જ નથી, એ એનું કામ કરે, છોને માર માર કરે. નસીબનો હું કદી વાંક કાઢતો જ નથી, એ એનું કામ કરે, છોને માર માર કરે. ને પ્રથમ પ્રણયમાં વિચાર્યા વગર ભરે પગલા, પ્રથમ પ્રણયમાં વિચાર્યા વગર ભરે પગલા, ઉદાસી સાથે પછી સામટા કરાર કરે. પ્રથમ પ્રણયમાં વિચાર્યા વગર ભરે પગલા ને પછી ઉદાસી સાથે સામટા કરાર કરે. ને તમે કહો એ પ્રમાણે કરે છે પ્રેમ પ્રશાંત, તમે કહો એ પ્રમાણે પ્રેમ કરે છે પ્રશાંત. હવે કહો બીજું તો શું ચાહનાર કરે છે, કામનો કે નકામો? પ્રથમ વિચાર કરે પછી શરાબ કે પાણીથી આવકાર કરે. ને એક બીજી ગઝલ છે કે બધે જોવાય નહીં બસ જ્ઞાનનો મહિમા, બધે જોવાય નહીં બસ જ્ઞાનનો મહિમા, ઘણી વેળા ચડે તોફાનનો મહિમા. બધે જોવાય નહીં બસ જ્ઞાનનો મહિમા, ઘણી વેળા ચડે તોફાનનો મહિમા. ને નડે તલવાર પોતાની જ પોતાને, નડે તલવાર પોતાની જ પોતાને, પછી સમજાઈ જશે મ્યાનનો મહિમા. નડે તલવાર પોતાની જ પોતાને, પછી સમજાઈ જશે મ્યાનનો મહિમા. ને બધા સામે તમે ઢંઢેરો ના પીટો, બધા સામે તમે ઢંઢેરો ના પીટો, નહીં જળવાય સાચા દાનનો મહિમા. બધા સામે તમે ઢંઢેરો ના પીટો, નહીં જળવાય સાચા દાનનો મહિમા. ને કહું સાચું તો ખોટું લાગશે તમને, કહું સાચું તો ખોટું લાગશે તમને, અરે તમને નડ્યો છે માનનો મહિમા. કહું સાચું તો ખોટું લાગશે તમને, અરે તમને નડ્યો છે માનનો મહિમા. ને નથી મન એનું પોતાના કહ્યામાં, પણ નથી મન એનું પોતાના કહ્યામાં, પણ મને સમજાવતો તો જ્ઞાનનો મહિમા. મને મન નથી એનું પોતાનું કહ્યામાં, ને મને સમજાવતો તો એ ધ્યાનનો મહિમા. બધે જોવાય નહીં બસ જ્ઞાનનો મહિમા, ઘણી વેળા ચડે તોફાનનો મહિમા. ને એક બીજી ગઝલ કે કેટલી લાંબી મજલ છે જિંદગી, કેટલી લાંબી મજલ છે જિંદગી, મોત પહેલાની લડત છે જિંદગી. કેટલી લાંબી મજલ છે જિંદગી, મોત પહેલાની લડત છે જિંદગી. ને હારવાની ટેવ મારી છે છતાં, હારવાની ટેવ મારી છે છતાં તું નહીં જીતે. હારવાની ટેવ મારી છે છતાં તું નહીં જીતે, શરત છે જિંદગી.
ને મોત નામે ચોક પૂરો થાય ત્યાં, મોત નામે ચોક પૂરો થાય ત્યાં સહેજ વળજે ને તરત છે જિંદગી. મોત નામે ચોક પૂરો થાય ત્યાં સહેજ વળજે ને તરત છે જિંદગી. ને તું ગમે ત્યારે જતી રહે, હું નહીં. તું ગમે ત્યારે જતી રહે, હું નહીં. આપણામાં બહુ ફરક છે જિંદગી. કેટલી લાંબી મજલ છે જિંદગી, મોત પહેલાની લડત છે જિંદગી. ને બીજી એક ગઝલના શેર કે જગતને અમારી નગ્નતા નડી છે, જગતને અમારી નગ્નતા નડી છે, શિકારી નજરની મુગ્ધતા નડી છે. જગતને અમારી નગ્નતા નડી છે, શિકારી નજરની મુગ્ધતા નડી છે. ને હું પરિવારમાંથી પરાયો થયો છું, હું પરિવારમાંથી પરાયો થયો છું, ફરીથી સમયની વ્યસ્તતા નડી છે. હું પરિવારમાંથી પરાયો થયો છું, ફરીથી સમયની વ્યસ્તતા નડી છે. ને હું ધારત તો સાચું કહી દેત એને, હું ધારત તો સાચું કહી દેત એને, જરા ખાનદાની સભ્યતા નડી છે. હું ધારત તો સાચું કહી દેત એને, જરા ખાનદાની સભ્યતા નડી છે. ને જીવનમાં એ ચોક્કસ સફળતાને પામત, જીવનમાં એ ચોક્કસ સફળતાને પામત, પ્રશંસા ને ખોટી મિત્રતા નડી છે. જીવનમાં એ ચોક્કસ સફળતાને પામત, પ્રશંસા ને ખોટી મિત્રતા નડી છે. ને પતિ જાતને વાત સઘળી અહીંયા, પતિ જાતને વાત સઘળી અહીંયા, તને તારી કાયમ ઉગ્રતા નડી છે. પતિ જાતને વાત સઘળી અહીંયા, તને તારી કાયમ ઉગ્રતા નડી છે. ને અહીં તો સમય પર છે આધાર સઘળો, અહીં તો સમય પર છે આધાર સઘળો, દીવાને સવારે દિવ્યતા નડી છે. અહીં તો સમય પર છે આધાર સઘળો, દીવાને સવારે દિવ્યતા નડી છે. ને ખરેખર બહુ દુઃખ થયું જાણીને યાર, ખરેખર બહુ દુઃખ થયું જાણીને યાર, હવેલીને એની ભવ્યતા નડી છે. જગતને અમારી નગ્નતા નડી છે, શિકારી નજરની મુગ્ધતા નડી છે. ને એક આખરી ગઝલ કે કોઈ પાસે બેસવાનો ક્યાં સમય છે તારી પાસે, કોઈ પાસે બેસવાનો ક્યાં સમય છે તારી પાસે? બોલ મીઠા બોલવાનો ક્યાં સમય છે તારી પાસે? કોઈ પાસે બેસવાનો ક્યાં સમય છે તારી પાસે? બોલ મીઠા બોલવાનો ક્યાં સમય છે તારી પાસે? ને આમ આંખે પાટા બાંધી પૈસા પાછળ શીત દોડે, આમ આંખે પાટા બાંધી પૈસા પાછળ શીત દોડે, તારા માટે જીવવાનો ક્યાં સમય છે તારી પાસે? આમ આંખે પાટા બાંધી પૈસા પાછળ શીત દોડે, તારા માટે જીવવાનો ક્યાં સમય છે તારી પાસે? ને ભાગ્યમાં લખ્યું હશે તો આપશે ઈશ્વર ઘણું એ, ભાગ્યમાં લખ્યું હશે તો આપશે ઈશ્વર ઘણું એ, પણ ભરોસો રાખવાનો ક્યાં સમય છે તારી પાસે? ભાગ્યમાં લખ્યું હશે તો આપશે ઈશ્વર ઘણું એ, પણ ભરોસો રાખવાનો ક્યાં સમય છે તારી પાસે? ને માં રડે ઘરના ખૂણે ને બાપ પડ્યો ખાટલે તોય, માં રડે ઘરના ખૂણે ને બાપ પડ્યો ખાટલે તોય, શું થયું છે એ પૂછવાનો ક્યાં સમય છે તારી પાસે? માં રડે ઘરના ખૂણે ને બાપ પડ્યો ખાટલે તોય, શું થયું છે એ પૂછવાનો ક્યાં સમય છે તારી પાસે? ને આખરી શેર કે વેદ વાંચ્યા, ગીતા વાંચી, ભાગવત આખું છે મોઢે. વેદ વાંચ્યા, ગીતા વાંચી, ભાગવત આખું છે મોઢે, માની આંખો વાંચવાનો ક્યાં સમય છે તારી પાસે? વેદ વાંચ્યા, ગીતા વાંચી, ભાગવત આખું છે મોઢે, માની આંખો વાંચવાનો ક્યાં સમય છે તારી પાસે? કોઈ પાસે બેસવાનો ક્યાં સમય છે તારી પાસે? બોલ મીઠા બોલવાનો ક્યાં સમય છે તારી પાસે? ને અંતમાં તો મિત્રો, આપને મારી રચના ગમી હશે એવું હું માનું છું કે આવા જ અલગ અલગ સાહિત્યકારોને આપ મૌલિક રચનાઓ આ કહાનિયાં ચેનલ દ્વારા આપ માણી શકો છો. શબ્દ સરિતાના આ શો સાથે જોડાયેલા રહેશો તેવી મારી નમ્ર વિનંતી છે. આભાર.